તો મિત્રો, આજે આપણે ભાઠાની કણી બનાવીએ છીએ. એની માટે મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખજો, એના વગર આપણી ભાઠાની કણી સારી નહીં બને. તો આપણે એની માટે સૌથી પહેલાં એક બાઉલ લઈ અને એમાં હાફ કપ પાણી લઈશું. અહીંયા આગળ મારા ગાંઠિયાના વિડીયોને ખૂબ જ લાઇક મળી છે અને ખરેખર તમે બધાએ ખૂબ પસંદ કર્યો છે, એ માટે તમને thank you. અને એના માટે જ હવે થઈને હું આ ભાઠાની કણીની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. અહીંયા આગળ હવે હાફ કપ તેલની સાથે 1/4 કપ, હાફ કપ પાણીની સાથે 1/4 કપ આપણે તેલ લઈએ છીએ. સોરી, હાફ કપ પાણી, 1/4 કપ તેલ. હવે અહીંયા આગળ આપણે બેકિંગ સોડા લઈશું. હું મેઝરમેન્ટ અત્યારે નથી બોલતી, કારણ કે મેં આગળ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી જ દીધેલું છે, એટલે અહીંયા આગળ ખાલી ડાયરેક્ટ બોલું છું કયા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરું છું તે. બેકિંગ સોડા છે અને મીઠું છે. આ ચાર વસ્તુ આપણે મિક્સ કરી અને એને પ્રોપરલી હલાવી લઈશું, કે જેથી કરીને પાણીનો દૂધિયો કલર આવે ત્યાં સુધી આપણે હલાવી લેવાનું છે. જો આ રીતે. હવે આપણે બીજા મસાલા એડ કરી લઈએ. અહીંયા આગળ અજમો લીધો છે 1 ટીસ્પૂન, મરી પાવડર લીધો છે, કાશ્મીરી લાલ મરચું લીધું છે. એનાથી કલર ખૂબ જ સરસ આવતો હોય છે એટલે કાશ્મીરી લાલ મરચું લીધું છે, અને જે તીખું નથી હોતું. અને જીરું આખું છે લીધેલું. જીરું ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો કરો, પણ મારું માનવું એવું છે કે જીરું એડ કરશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે, એટલે આપણે જીરું એડ કર્યું છે. હવે આપણો મસાલો પ્રિપેર થઈ ગયો છે, એને આપણે સાઈડે મૂકી દઈએ અને અહીંયા ચણાનો લોટ ચાળીને લઈ લઈએ. એની માટે આપણે અહીંયા આગળ 2 કપ ચણાનો લોટ, આશરે 200 ગ્રામ થશે, 2 કપ ચણાનો લોટ લઈએ છીએ, એને ચાળી લેવાનો છે. અહીંયા એની સાથે આપણે 1 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેવાનો છે. ચોખાનો લોટ એટલા માટે અહીંયા લીધો છે કે એના લીધે ક્રિસ્પી બહુ સરસ થશે ચોખાના લોટના લીધે. હવે આ બંને લોટ આપણે ચાળી લેવાના છે સરખી રીતે, કે જેથી એમાં લમ્પ્સ ના રહે. હવે આ લોટમાં આપણે જે આ મસાલો તૈયાર કરેલો છે એનાથી જ આપણે આ લોટ બાંધી લેવાનો છે. એ બધો એડ કરી લેવાનો છે આપણે અંદર અને એનાથી સરસ લોટ બાંધી દેવાનો છે. એકદમ લૂઝ પણ લોટ નથી રાખવાનો અને બહુ ટાઈટ પણ લોટ નથી રાખવાનો, એ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ભાઠાની કણી રાજકોટને સુરત સાઈડે ને એ સાઈડે વધારે મળતી હોય છે, પણ અહીંયા આગળ પણ આપણને ઘણી વખતે ખાવાનું મન થાય તો આ રીતે આપણે બનાવી શકીએ છીએ. જો થોડીક કન્સિસ્ટન્સી કઠણ લાગે છે એટલે મેં 1 ટીસ્પૂન જેટલું પાણી એડ કર્યું છે અંદર. તમને જે પ્રમાણે લાગે એ પ્રમાણે થોડુંક એડ કરજો. આ રીતની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. હવે આ રીતે આ સેવ, જે સેવસળની સેવ આવે એ જાળી લેવાની છે અને આપણા જે સંચો છે એમાં આપણે તેલ ચોપડી લેવાનું છે, તેલથી ગ્રીસ કરી લેવાનું છે. આ રીતે મશીનને અને જાળીને બંનેને પ્રોપરલી ગ્રીસ કરી લેવાના છે તેલથી.
અને પછી આપણો અંદર આ લોટ છે તે ફિલ કરી લેવાનો છે. જો તમે જોઈ શકો છો ને, એકદમ સરસ સોફ્ટ લોટ છે. આપણને સેવ પાડતા અઘરી પણ નહીં પડે એવી રીતનો લોટ છે. આ કન્સિસ્ટન્સી આવી રાખવાની છે, આની ગાંઠિયા જેટલી ઢીલી નથી રાખવાની આપણે કન્સિસ્ટન્સી. હવે આપણે ઉપરનો ભાગ છે એને પણ તેલથી ગ્રીસ કરી લીધેલો છે અને આ રીતે સંચો બંધ કરી અને હવે એની ચાલો આપણે સેવ પાડી લઈએ. તમને મારી બધી રેસીપી કેવી લાગે છે ચોક્કસથી મને જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. અને તમે કઈ રેસીપી હવે જોવા માગો છો તે પણ મને સજેશન આપજો, તો હું તમારી સાથે એ રેસીપી શેર કરી શકું અને તમને બધાને મારા વીડિયો પસંદ આવે એને માટે હું પ્રયત્ન કરતી રહું. જો આપણી સરસ તળાઈ ગઈ છે, એને બીજી બાજુ પલટાઈ લઈશું આપણે ભાઠાની કણીને. આ સેવ સ્વાદમાં થોડી કડક જ હોય છે, એટલે આપણે અહીંયા આગળ તેલનું મોણ ઓછા પ્રમાણમાં રાખ્યું છે. જો કેવી સરસ તૈયાર થઈ ગઈ છે ને આપણી તળાઈને. એને મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે, બહુ હાઈ ફ્લેમ પર નથી તળવાની આપણે. હવે આ જ રીતે આપણે ફરી પણ સેવ પાડી લઈએ છીએ. અને આ લગભગ લોટમાં ઘણી બધી સેવ બનતી હોય છે, જે તમે નાસ્તામાં ખાશો તો તો મજા જ આવશે, પણ મમરામાં પણ મિક્સ કરીને ખાઓ કે ગમે ત્યારે તો પણ બહુ મજા આવતી હોય છે આ સેવ ખાવાની. જો આ રીતે આપણે ફરી પણ પાડી લીધી છે, એને પણ પલટાઈને તળી લઈશું. અને આવી થોડી જાડી હોય તો ખાવામાં મજા આવતી હોય છે. તો મિત્રો, આપણી સેવ એકદમ રેડી છે. તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ અને તમે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, હો ને. તો ચાલો સર્વ થઈ ગઈ. Thank you for watching.